હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે લાલ બટાકાની વેફર પાડીશું જે એકદમ પોચી બનશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. લાલ બટાકાની વેફર પાડવા માટે મેં આ રીતના લાલ બટાકા લીધા છે, તેને સારી રીતે પાણીથી ધોઈ લેવાના. તો આ બટાકાની વેફર બહુ સરસ એવી સોફ્ટ બનતી હોય છે. તો હવે બટાકાને છોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે અંદરથી છોલ આ રીતનું લાલ હોય છે, પણ બટાકો અંદરથી સફેદ જેવો જ નીકળશે. પણ આ બટાકાની વેફર બહુ સરસ પોચી બને છે. તો બટાકાને છોલીને આ રીતનું એક સ્લાઇસર લઈ લેવાનું. સ્લાઇસરની મદદથી આપણે બટાકાની વેફર પાડી લઈશું. તો જે પતલી વેફર પડે તેવા સ્લાઇસરનો ઉપયોગ કરવાનો. તો આ બટાકાને પાણીમાં નહીં મૂકવાને તો પણ કાળા નહીં પડે. તો જો આ રીતે સરસ આપણે વેફર પાડી લેવાની. તે રીતે બધી જ વેફર પાડી લઈશું અને બધી જ વેફર પડાઈ જાય એટલે તેને બે ત્રણ પાણીમાં આ રીતે ધોઈ લેવાની. બે ત્રણ વખત ધોઈ લેશો એટલે અંદરનો બધો જ સફેદ ભાગ જેવું હશે બટાકાનું તે નીકળી જશે. બસ આ રીતે સારી રીતે એને ધોઈ લેવાની. હવે મેં અહીંયા ચાર પાંચ ગ્લાસ પાણી ઉકળવા મૂક્યું છે. પાણી આ રીતે ઉકળે એટલે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું. તો સિંધો મીઠું એડ કરવાનું, કેમ કે આપણે આ વેફર ઉપવાસમાં ખાતા હોઈએ છીએ. મિક્સ કરી લઈશું અને તેમાં થોડીક વેફર એડ કરવાની. તો આ રીતે પાણીમાં ડૂબે એટલી જ વેફર એડ કરીશું, વધારે વેફર એડ નથી કરવાની. મિક્સ કરી લેવાનું અને ઢાંકણ ઢાંકીને પાણીને ઉકળવા દઈશું. તો બે મિનિટ પછી એ પાણી તમે જોઈ શકો છો કે આ રીતે સરસ ઉકળવા માંડ્યું છે. તો વેફરને ઉપર નીચે થોડુંક હલાવ્યા કરવાનું અને એકદમ ખડખડ પાણી ઉકળી જશે ને એટલે આપણી વેફર વફાઈ જ જશે. તો આ રીતે ઉપર નીચે કરીશું ને એટલે આપણી વેફર બધી સાઈડથી સરસ બફાઈ જશે. તો જો આ રીતે પાણી ઉકળવા માંડ્યું છે એકદમ, એટલે આપણે ચેક કરી લેવાનું. તો એક વેફરને સહેજ ભાંગી જોવાની, આ રીતે તરત ભાંગી જશે, એનો મતલબ કે આપણી વેફર ચડી ગઈ છે. તો હવે તેને કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું અને નીચે આ રીતની એક થાળી રાખી લેવાની, જેથી ગરમ પાણી બધું થાળીમાં પડે. તો આ લાલ બટાકાની વેફર બહુ સરસ એવી સોફ્ટ બને છે, જે આપણે સાદા બટાકા ખાઈએ છીએ તેના કરતાં પણ સરસ બનશે. અને હવે એક પ્લાસ્ટિક ઉપર બધી વેફરને એડ કરી લઈશું, જેથી ઠંડી થતી જાય અને તેને એક એક કરીને સૂકવી દેવાની. તો આ વેફરને તડકામાં સૂકવવાની જરૂર નથી પડતી. જો ઘરમાં હવા ઉજાસવાળી જગ્યા હોય તેમાં આપણે સહેજ વેફરને સૂકવી દેવાની અને એક દિવસ ઘરમાં સૂકવીને બીજે દિવસ તડકે બે ત્રણ કલાક રાખી લેવાની, એટલે સરસ વેફર સુકાઈ જશે. તો મેં આ રીતે બધી વેફરને છૂટી છૂટી સૂકવી દીધી છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી વેફર આ રીતે સુકાઈ ગઈ છે. તો બે કિલો બટાકાની આટલી વેફર બનીને તૈયાર થઈ છે. તો હવે તળવા માટે ગેસની આંચ મીડિયમ ટુ હાઈ રાખવાની અને વેફરને એડ કરીને તળી લેવાની. તો તમે જોઈ શકો છો કે કેટલી સફેદ દૂધ જેવી આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે ને, અને એકદમ પોચી પણ બનશે આ વેફર. તો બસ આ રીતે આપણે વેફરને તળી લેવાની. તો આખું વર્ષ સ્ટોર કરીને જ્યારે પણ ઉપવાસ હોય ત્યારે આ વેફર ખાઈ શકાય છે. તો એકદમ સોફ્ટ અને પોચી એવી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેટલી આસાનીથી પણ ભાગી જાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.